એક એવું વ્રત જે માત્ર પાપો જ નહીં પણ મૃત્યુ પછી નરક યાતનાથી મુક્તિ અપાવે છે. હું વાત કરી રહ્યો છું પવિત્ર યોગીની એકાદશી વ્રતની, જે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવાનો અદ્ભુત દ્વાર ખોલે છે. શું તમે જાણો છો કે યોગીની એકાદશી માત્ર ઉપવાસ નહીં પણ આત્મા માટે શુદ્ધિકરણનો મોક્ષ માર્ગ છે? તો ચાલો આજે જાણીએ યોગીની એકાદશી વ્રતની પૌરાણિક કથા, તેની મહિમા, પૂજા વિધિ અને સચોટ નિયમો, જે જીવનનો પવિત્ર અને દિવ્ય બનાવી શકે છે. જય શ્રી હરિ વિષ્ણુ. મિત્રો, આપનું સ્વાગત છે અમારા ધાર્મિક યુટ્યુબ ચેનલમાં, જે આપણે જાણીએ છીએ એવી રહસ્યમય કથાઓ અને વ્રતો વિશે જે જીવનને બદલી શકે છે. તો ચાલો મિત્રો, હવે આપણે પૂજા વિધિ વિશે જાણીશું, કેમ કે પહેલાં ભગવાનની પૂજા થાય છે અને પછી જ વ્રત કથા સાંભળવામાં આવે છે. તેથી આપણે પણ પહેલાં પૂજા વિશે, વિધિ વિશે જાણીશું અને પછી જ વ્રત કથા સાંભળીશું. તો જુઓ, તમે એકાદશીનું વ્રત રાખો છો તો તમારે એકાદશીના એક દિવસ પહેલાંથી જ, એટલે કે દશમના દિવસથી જ વ્રતના નિયમોનું પાલન કરવું જોઈએ. જેમ કે આ દિવસે શુદ્ધ અને સાત્વિક ભોજન લેવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને ડુંગળી, પ્યાજ જેવી, લસણ જેવી ચીજોનું સેવન ન કરવું જોઈએ અને થઈ શકે તો રાત્રે ભૂમિ ઉપર શયન કરવું જોઈએ. પછી એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠવું જોઈએ. તમારા નિત્યકર્મોમાંથી નિવૃત્ત થઈને સ્નાન કરી લેવું જોઈએ. સ્નાન કર્યા બાદ શુદ્ધ અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. પછી સૂર્યદેવ ભગવાનને જળ અર્પણ કરો. જળ અર્પણ કર્યા બાદ તમારા ઘરના મંદિરમાં પૂજા કરો, ધૂપ દીપ કરો. પછી ભગવાન વિષ્ણુની પૂજા કરવા માટે તમે એક લાકડાના બાજોટ ઉપર ભગવાન વિષ્ણુની પ્રતિમા હોય કે ફોટો હોય તો પણ ચાલે, એ તમે પ્રતિમાની સ્થાપના કરો. પંચામૃત સાથે ગંગાજળથી ભગવાનનો અભિષેક કરો. પછી ભગવાનને પીળા ચંદન અને પીળા ફૂલો અર્પણ કરો. મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. જો શક્ય હોય તો ઉપવાસ રાખો અને ઉપવાસ રાખવાનો સંકલ્પ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂર્ણ ભક્તિ સાથે આરતી ઉતારવી. ભગવાનને જ તુલસીના છોડ અર્પણ કરવા, એટલે કે ભગવાનના ભોગમાં તુલસીના છોડ જરૂર અર્પણ કરવા જોઈએ. પરંતુ ધ્યાનમાં રાખો કે આ દિવસે, એકાદશીના દિવસે તુલસીના છોડના પત્તા તોડવામાં આવતા નથી. તેથી તમે એક દિવસ પહેલાં પત્તા તોડી લેવા જોઈએ. અને છેલ્લે બે હાથ જોડીને ભગવાનને વિનંતી કરવાની કે આ વ્રત દરમિયાન, ઉપવાસ દરમિયાન મારાથી કોઈ પણ ભૂલ થાય તો મને માફ કરી દેજો. આ દિવસે, એકાદશીના દિવસે શ્રી વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવાથી અને કેળાના ઝાડની પૂજા કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ વૈષ્ણવે નમઃ આ મંત્રનો જપ તમારે આખો દિવસ કરતું રહેવાનું છે મનમાં. તો હવે આપણે સાંભળીશું યોગીની એકાદશીની વ્રત કથા. તો મિત્રો, આ એકાદશીની વ્રત કથા આખી સાંભળજો, કેમ કે અધૂરી સાંભળીએ તો આપણું વ્રત પણ અધૂરું રહી જાય છે. તેથી કોઈ પણ વ્રત હોય એની કથા તમારે પૂર્ણ આખી સાંભળવી જોઈએ.
કથા અનુસાર અસંખ્ય યુગો પહેલા હિમાલય પર્વતની ઊંચી શિખરોની વચ્ચે વસતો હતો અલૌકિક શિવભક્ત રાજા કુબેર. પોતે ધનના દેવતાનું સ્થાન ધરાવતા હોવા છતાં તેમના માટે સૌથી મોટું ધન હતું ભગવાન શિવની ભક્તિ. દરરોજ વિધિવત પર્વત પરથી તાજા ફૂલો લાવતા. એક પૂજારી હેમામાલીના હાથેથી શિવની અર્ચના કરવામાં આવતી. એ હેમામાલી નવયુવાન હતો, સુંદર, તેજસ્વી, પરંતુ પોતાના ઉલ્લાસથી અંધ. તેને પોતાની પત્ની વિદ્યા પર અત્યંત મોહ હતો. એક દિવસ જ્યારે હેમામાલી પોતાનું દૈનિક કામ કરવા માટે પર્વત ઉપર ગયો હતો, ત્યારે હંમેશા કરતાં વધારે સુંદર ફૂલો જોઈને એને પોતાના ભાગ્ય પર ખુશી થઈ. ફૂલો લઈને પાછા ફર્યા, પરંતુ પછી પત્નીના મોહમાં લિપ્ત થઈ ગયો. એ શિવલિંગની પૂજા કર્યા વિના જ સીધો પોતાની પત્ની પાસે ગયો અને તે સાથે તેની સાથે સમય વિતાવવા લાગ્યો. ત્યાં રાજમહેલમાં ભગવાન શિવ માટેની પૂજા રાહ જોઈ રહી હતી. પૂજાને વિલંબ અને વિધ્યન વિરુદ્ધ વિધિ થવાને કારણે રાજા કુબેર ગુસ્સે થઈ ગયા. જ્યારે તેમનું ધ્યાન એ વાત તરફ ગયું કે હેમામાલી પૂજા માટે ફૂલો લાવવાનું ભૂલી ગયો છે, ત્યારે તે હેમામાલીને બોલાવવામાં આવ્યો. કુબેરને શિવભક્તિમાં અડચણ આવવી સહન ન થઈ. તેમણે હેમમાલી પર શાપ મૂક્યો કે હે હેમમાલી, તું પુણ્યભૂમિ પર જન્મ લીધો અને તેમ છતાં ભગવાન શિવને ભૂલી ગયો. તેથી હવે તું દુર્બલ, કુષ્ઠ રોગોથી પીડિત થઈને પૃથ્વી ઉપર ઠોકર મારીને જીવીશ. એ શાપથી તરત જ હેમમાલીનું શરીર પીડાશી વાંકડો થઈ ગયો. સુંદરતાનું સ્થાન દુઃખદ ગાંઠોએ લઈ લીધું. તેની પત્ની પણ તેને ત્યજીને ચાલી ગઈ. લોકો તેને દુષ્ટ, પાપી કહીને ધક્કા મારતા. હેમમાલી ભટકતો રહ્યો. દિવસો, અઠવાડિયાઓ, મહિનાઓ, રોટલો નહીં, આશરો નહીં, પ્રેમ નહીં. એક દિવસ તે નર્મદાના તટે જઈ રહ્યો હતો. ત્યાં તેણે એક તેજસ્વી મહાત્માને ધ્યાનમાં લીન જોયા. તેઓ હતા મહર્ષિ માર્કંડેય. તેમની આંખોથી પ્રસન્નતા છલકાતી હતી. હેમમાલીએ રડતા રડતા તેમને કહ્યું, હે મહારાજ, હું ભૂલી ગયો, લાચારીમાં ફસાઈ ગયો. હવે મારા પાપ મને જીવતો મારી રહ્યા છે. મને રોહાણું છે. શું કોઈ માર્ગ છે જે મારા પાપોને ધોઈ શકે? મહર્ષિ માર્કંડેયે આંખો ખોલીને કહ્યું, તારું પાપ મોટું છે, પરંતુ ભગવાન શ્રી હરિની કૃપા અપાર છે. જો તું શ્રદ્ધાથી અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વ્રત રાખીશ તો તારા બધા પાપો ક્ષમાશે. તું પાછો પહેલાં જેવો પવિત્ર બની જઈશ. પછી હેમમાલીએ ધ્યેય નક્કી કર્યું કે એકાદશીનું વ્રત હું જરૂર કરીશ. તેણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. બીજા દિવસે સવારે તળાવમાં સ્નાન કરી પૂજા ભગવાન વિષ્ણુની પૂજા કરી, ઉપવાસ રાખ્યો અને ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કર્યું. સંપૂર્ણ દિવસ ભોજનથી દૂર રહીને તેણે ભજન કીર્તન કર્યું. રાત્રે જાગરણ પણ કર્યું. બીજા દિવસે દાન આપી વ્રતનું પારણ પણ કર્યું.
અને અદ્ભુત, જ્યારે તેણે નદીના કિનારે પોતાનું ચિત્ત શ્રી હરિમાં સ્થિર કર્યું ત્યારે તેના શરીરમાંથી રોગોના લક્ષણો હટતા ગયા. જ્યોતિર્મય ક્રાંતિ ફેલાઈ. થોડી જ સાપ્તાહિક સાધનાથી હેમમાલી સ્વસ્થ, તેજસ્વી અને પુનઃ પવિત્ર બની ગયો. તે પૃથ્વી પર સંત સમાન જીવન જીવ્યો. મૃત્યુ પછી તે વૈકુંઠ ધામ પામ્યો. તેના સમગ્ર પાપો માત્ર એક યોગીની એકાદશીથી ક્ષમાવાયા. યોગીની એકાદશીનું આધ્યાત્મિક મહાત્મ્ય પણ ઘણું છે. યોગીની એકાદશી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબરનું પુણ્ય આપે છે. આ દિવસ શિવભક્તો માટે વિશેષ છે, કારણ કે પાપોનું નિવારણ થાય છે. આ વ્રત શરીર, મન અને આત્માને શુદ્ધ કરે છે. ભૂતકાળના પાપો જેમ કે અન્યાય, અવેદન, મુખદોષ પણ ક્ષમાવાય છે. આ એકાદશીનો ઉપવાસ મૃત્યુ પછીની યાતનાઓથી મુક્તિ કરાવે છે. ભગવાને ક્યારેય નહીં ત્યાગ્યો હોય એવો ભક્ત પણ એક ક્ષણમાં મોહથી પાપ કરી શકે છે, પણ એ પાપને ઊંડાણથી પસ્તાવાથી અને યોગ્ય સાધના દ્વારા ભૂમિથી સ્વર્ગ સુધી પહોંચે છે. મિત્રો, જો તમે પણ જીવનમાં શાંતિ, સુખ, શુદ્ધિ અને મુક્તિની ઈચ્છા રાખો છો તો યોગીની એકાદશીનું વ્રત જરૂર રાખો. હવે આપણે એકાદશીના દિવસે શુભ મુહૂર્તો વિશે વાત કરીશું. આમ તો આ એકાદશી પણ બે દિવસ માટે છે, તેથી સામાન્ય લોકો તેને એકવીસ જૂનના દિવસે રાખશે વ્રત અને વૈષ્ણવ લોકો તેને બાવીસ જૂન બે હજાર પચીસના દિવસે વ્રત રાખશે. તો એકવીસ જૂનના શુભ મુહૂર્તો વિશે વાત કરીએ તો આ દિવસે સૂર્યોદય થશે સવારે પાંચ વાગ્યે ચોવીસ મિનિટે, બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગ્યે ચાર મિનિટથી ચાર વાગ્યે ચુમ્માલીસ મિનિટ સુધી, સૂર્ય અસ્ત થશે સાંજે સાત વાગ્યે બાવીસ મિનિટે. સવારની પૂજાનો શુભ સમય સવારે ચાર વાગ્યે ચોવીસ મિનિટથી પાંચ વાગ્યે ચોવીસ મિનિટ સુધી. સાંજની પૂજા માટે સમય સાંજે સાત વાગ્યે બાવીસ મિનિટથી આઠ વાગ્યે બાવીસ મિનિટ સુધી. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે બપોરે અગિયાર વાગ્યે પંચાવન મિનિટથી બપોરે બાર વાગ્યે એકાવન મિનિટ સુધી. અમૃતકાલ રહેશે બપોરે એક વાગ્યે બાર મિનિટથી બે વાગ્યે એકતાલીસ મિનિટ સુધી. રાહુકાલ રહેશે સવારે આઠ વાગ્યે ત્રેપન મિનિટથી દસ વાગ્યે અડત્રીસ મિનિટ સુધી. અને જે ભક્તો એકવીસ તારીખે વ્રત રાખે છે એમનું વ્રતનું પારણ બાવીસ જૂને કરવામાં આવશે, જેના માટે શુભ સમય પ્રાપ્ત થાય છે બપોરે એક વાગ્યે સુડતાલીસ મિનિટથી સાંજે ચાર વાગ્યે પોત્રીસ મિનિટ સુધી. આ વ્રત દરમિયાન તમે તમારા વ્રતનું પારણ કરી શકો છો. હવે વાત કરીશું કે બાવીસ એકાદશી જે વ્રત રાખે છે એમના માટે શુભ સમય કયા રહેશે. તો બાવીસ જૂને બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગ્યે ચોવીસ મિનિટથી ચાર વાગ્યે ચુમ્માલીસ મિનિટ સુધી. સૂર્યોદય થશે સવારે પાંચ વાગ્યે ચોવીસ મિનિટે.
સવારની પૂજા માટે શુભ સમય છે સવારે ચાર વાગ્યાને ચોવીસ મિનિટથી પાંચ વાગ્યાને ચોવીસ મિનિટ સુધી. સાંજની પૂજા માટે શુભ સમય છે સાંજે સાત વાગ્યાને બાવીસ મિનિટથી લઈને આઠ વાગ્યાને બાવીસ મિનિટ સુધી. આ દિવસે ભરણી નક્ષત્ર પણ રહેશે, જે સાંજે પાંચ વાગ્યાને અડત્રીસ મિનિટ સુધી રહેશે. ત્રિપુષ્કર યોગ પણ બની રહ્યો છે, જે સાંજે પાંચ વાગ્યાને અડત્રીસ મિનિટથી લઈને રાત્રે એક વાગ્યાને એકવીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગ્યાને પંચાવન મિનિટથી બપોરે બાર વાગ્યાને એકાવન મિનિટ સુધી. આ દિવસે રાહુકાલ રહેશે સાંજે પાંચ વાગ્યાને અડત્રીસ મિનિટથી સાંજે સાત વાગ્યાને બાવીસ મિનિટ સુધી. તો જે ભક્તો બાવીસ જૂને વ્રત રાખે છે તો એમને વ્રતનું પારણ ત્રેવીસ જૂન બે હજાર પચીસ સોમવારના દિવસે કરવામાં આવશે. તેમના માટે શુભ સમય પ્રાપ્ત થાય છે સવારે પાંચ વાગ્યાને પચીસ મિનિટથી દસ વાગ્યાને સાત મિનિટ સુધી. તો આ સમય દરમિયાન તમે વ્રતનું પારણ કરી શકો છો. તો આશા કરું છું કે મિત્રો, તમને આ માહિતી, વ્રત કથા પસંદ આવી હશે. પસંદ આવી હોય તો આવી જ વ્રત કથાઓ, માહિતીઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. વિડીયો પસંદ આવ્યા હોય તો એક લાઇક પણ.